અમદાવાદમાં નવરાત્રીના આયોજકો માટે ફાયર બ્રિગેડ દ્વારા એક ખાસ એસઓપી જાહેર કરવામાં આવી છે. આગામી બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રીનો તહેવાર શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેર ફાયર બ્રિગેડ દ્વારા ગરબા આયોજકો માટે ખાસ માર્ગદર્શિકા બહાર પાડી છે. આ ગાઈડલાઇનનો મુખ્ય હેતુ મોટી સંખ્યામાં ઉમટી પડતા ખેલૈયાઓની સલામતી સુનિશ્ચિત કરવાનો છે. તો ગરબા આયોજકોએ ફાયર, પોલીસ અને અન્ય સંબંધિત વિભાગો પાસેથી એનઓસી મેળવવું ફરજિયાત છે. આ ઉપરાંત આયોજકોએ ફાયર સેફટીના નિયમોનું પાલન કરવાનું રહેશે, જેમાં ઇમરજન્સી ગેટ, ફાયર એક્સટિંગ્યુશન અને અન્ય સલામતીના પગલાંનો સમાવેશ થાય છે. આયોજકોએ ઓનલાઈન અરજી કરી અને નિર્ધારિત દસ્તાવેજો જમાલપુર ફાયર સ્ટેશન ખાતે રજૂ કરવાના રહેશે. તો અમદાવાદમાં નવરાત્રીના નવ દિવસ દરમિયાન વિવિધ પાર્ટી પ્લોટ, ક્લબમાં મોટા પાયે ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે. મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબા રમવા માટે આવતા હોય છે, ત્યારે અમદાવાદ શહેર ફાયર બ્રિગેડ દ્વારા જાહેર જનતાની સલામતીને ધ્યાનમાં રાખી નવરાત્રીના આયોજકો માટે ખાસ ગાઈડલાઈન બહાર પાડી છે. નવરાત્રી ગરબાના સંચાલકો દ્વારા Gujarat Fire Prevention and Life Safety Measures Act rules અને રેગ્યુલેશન તેમજ વખતો વખતના સુધારા National Building Part four I S eight seven five eight મુજબની જોગવાઈ ઉપલબ્ધ કરાવવાનું સેલ્ફ ડિક્લેરેશન રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપરમાં ફોટો નોટરી કરાવવાનું રહેશે, જેને અચૂક રજૂ કરવાનું રહેશે. તો નવરાત્રિના આયોજકોએ કયા કયા નિયમો પાળવાના રહેશે તેની વાત કરીએ તો નવરાત્રિ આયોજક દ્વારા કોઈ પણ મંડપ, પંડાલ કે ટ્રેમ્પી સ્ટ્રક્ચરનું સ્ટેજ બનાવે ત્યારે સ્કૂલ, હોસ્પિટલ, જ્વલનશીલ પદાર્થના ગોડાઉન ઇત્યાદિથી દૂર નિર્માણ કરવાનું રહેશે. આ માટે મંડપમાં ફાયરના વાહનો આવી શકે તે મુજબ રોડ રસ્તા ખુલ્લા રાખવાના રહેશે તથા અવરોધક વસ્તુઓ દૂર કરવાની રહેશે. આ સિવાય પંડાલની કેપેસિટી મુજબના વ્યક્તિઓને પ્રવેશ આપવાનો રહેશે. વ્યક્તિ દીઠ ઓછામાં ઓછી એક સ્ક્વેર મીટર જગ્યા રહે તે મુજબ પ્રવેશ આપવાનો રહેશે. નવરાત્રિના પંડાલમાં ફિક્સ પાર્ટીશન કરવાનું રહેશે નહીં. ઇમરજન્સીના સમયે વ્યક્તિઓ સહેલાઈથી ઇમરજન્સી એક્ઝિટ તરફ જઈ શકે તે મુજબ રસ્તા ખુલ્લા રાખવાના રહેશે. તો નવરાત્રિ આયોજક દ્વારા ઓછામાં ઓછા બે ઇમરજન્સી એક્ઝિટ રાખવાના રહેશે, જે પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવા જોઈએ. ગેટની સામેના ભાગે પાંચ મીટર ખુલ્લું હોય તે મુજબનું રાખવાનું રહેશે. આ ઉપરાંત નવરાત્રિ આયોજક દ્વારા સિટિંગ વ્યવસ્થાથી બહાર નીકળવાનો રસ્તો પંદર મીટરથી વધારે ન હોવો જોઈએ.
નવરાત્રી આયોજક દ્વારા કરવામાં આવેલા સીટિંગ વ્યવસ્થામાં સીટની દસ રો અને દસ બેઠક પછી પેસેજ આપવામાં આવેલો હોવો જોઈએ, જેની પહોળાઈ ઓછામાં ઓછી એક પોઈન્ટ પાંચ મીટર હોવી જોઈએ. આ ઉપરાંત નવરાત્રી આયોજક દ્વારા કોઈપણ મંડપ, કોઈપણ પ્રકારની ભઠ્ઠી, electric substation, electric transformer, electric high tension કે રેલવે લાઇન દૂર કરવાના રહેશે અને બે સ્ટ્રક્ચર વચ્ચે બે મીટરથી ઓછું અંતર હોવું જોઈએ. સંચાલકો દ્વારા ધાર્મિક હેતુ માટે કરવામાં આવતા હવન, નાના હવનકુંડનો ઉપયોગ કરવામાં આવે ત્યારે પૂરતી ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરવાની રહેશે તથા આવી જગ્યાની છત ઉપર સીઆઈ જીઆઈ શીટ છ સેન્ટીમીટર કરતાં ઓછી ન હોય તે મુજબની રાખવાની રહેશે. આ ઉપરાંત સંચાલકો દ્વારા મંડપમાં આવતી જનમેદનીને સૂચના આપવા અચૂક પબ્લિક એડ્રેસ સિસ્ટમ રાખવાની રહેશે. આયોજક દ્વારા કોઈપણ સ્ટ્રક્ચરની અંદર કોઈપણ પ્રકારના સ્ટોલ બનાવવાના રહેશે નહીં તથા આ સ્ટ્રક્ચરના સ્ટેજની નજીક કે સ્ટેજના નીચેના ભાગમાં આગ લાગી શકે તેવા કોઈપણ પ્રકારના ઘન કે પ્રવાહી પદાર્થનો સંગ્રહ કરવાનો રહેશે નહીં. નવરાત્રિ આયોજક દ્વારા પંડાલમાં દૈનિક કેટલા વ્યક્તિઓ, દર્શકો, ખેલૈયાઓ પ્રવેશે છે તેનો સંપૂર્ણ દસ્તાવેજી રેકોર્ડ રાખવાનો રહેશે. આયોજકો દ્વારા ડીઝલ જનરેટર સ્ટેજ અને અન્ય પંડાલથી દૂર અંતરે રાખવાનું રહેશે. સંચાલકો દ્વારા મંડપમાં માતાજીની મૂર્તિ પાસે રાખવામાં આવતા દીવા નીચે રેતી નો બેઝ અચૂક રાખવાના રહેશે અને મંડપના સંચાલન અર્થે ઓછામાં ઓછા એક સ્વયંસેવક રાઉન્ડ the clock ઉપલબ્ધ રાખવાના રહેશે. સંચાલકો દ્વારા આવા પંડાલમાં કે પંડાલની બહાર ફાયર ક્રેકર્સ અને રસોઈ બનાવવાની સામગ્રી, એલપીજી ગેસ સિલિન્ડર તેમજ ધૂમ્રપાનના સાધનો કે આગ લાગી શકે તેવા કોઈપણ પદાર્થ કે જૂથ ઇત્યાદિ રાખવાના રહેશે નહીં. આયોજકો દ્વારા મંડપમાં કરાવવામાં આવતા ઇલેક્ટ્રિક વાયરિંગ પ્રવર્તમાન વીજળી અધિનિયમ મુજબના કરાવવાના રહેશે તથા મંડપમાં કરવામાં આવેલ તમામ ઇલેક્ટ્રિક વાયરિંગ અને ગવર્મેન્ટ અપ્રુવડ ઇલેક્ટ્રિક ઇજનેર પાસે ચકાસણી કરાવવાની રહેશે. ઇલેક્ટ્રિક વીજ ઉપકરણોનું installation I S one six four six one nine eight two મુજબ કરાવવાનું રહેશે. પંડાલમાં કરવામાં આવનાર વાયરિંગ પીવીસી આવરણવાળા કંડક્ટર અથવા ટફ રબર વલ્કેનાઇઝેશન કરેલ હોવા જોઈએ. વાયરિંગના તમામ જોઈન્ટ પોર્સેલિન ઇન્સ્યુલેટેડ કનેક્ટર્સથી કરવાના રહેશે. આયોજકો દ્વારા ઇલેક્ટ્રિકનું મુખ્ય સ્વિચબોર્ડ એસી અથવા જીઆઈમાં બનાવવામાં આવેલ હોવું જોઈએ તથા આવા હંગામી મંડપથી દૂરના અંતરે electric junction board piloting light સાથે ઉપલબ્ધ કરાવવાના રહેશે. સંચાલકો દ્વારા કોઈપણ પ્રકારના ઇલેક્ટ્રિક લાઇટિંગ બલ્બ કે ટ્યુબ લાઇટ કે તેના કોઈ પાર્ટ્સ મંડપના કોઈ ભાગ કે સુશોભન અથવા સળગી ઉઠે તેવી જ્વલનશીલ સામગ્રીથી ઓછામાં ઓછા પંદર સેન્ટીમીટર દૂર રાખવાના રહેશે. આ ઉપરાંત ઇન્ટરનેટ ઓફ થિંગ્સ એટલે કે બેઝ ઇલેક્ટ્રિક સિસ્ટમ ઇક્વિપમેન્ટ હોય અને કનેક્શન કરવું ફરજિયાત છે. નવરાત્રી આયોજક દ્વારા સ્ટ્રક્ચરની અંદર તથા બહાર સરળતાથી વાંચી શકાય તે મુજબ અચૂક ઓટો ગ્લો મટીરિયલના સાઇન લગાવવાના રહેશે, જેમાં no smoking zone, exit, emergency exit લખવાનું રહેશે.
આયોજક દ્વારા કોઈ પણ છત, મંડપ, પંડાલ કે તેના ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવવામાં આવે તો તેના પડદા અને કાર્પેટને ફાયર રિટાર્ડિંગ પેઇન્ટ કરાવવામાં વધુમાં જમીન ઉપર બિછાવવા જોગ કાર્પેટ પણ આ અકસ્માતથી સુરક્ષિત રહે તે મુજબ રાખવાના રહેશે. સંચાલકો દ્વારા આવા પંડાલમાં કે પંડાલની બહાર સળગી ઉઠે તેવા જ્વલનશીલ સામગ્રી કે પદાર્થ પ્રવાહી રાખવાના રહેશે નહીં તથા ફટાકડાનો ઉપયોગ કે સંગ્રહ કરવાનો રહેશે નહીં. મોશન ફિલ્મ બતાવવા માટે સ્ક્રીન બનાવવામાં આવેલી હોય તો ફરજિયાત તેમાં ફાયર સેફ્ટી ફિલ્મ અચૂક પ્રદર્શિત કરવાની રહેશે. સંચાલકો દ્વારા પ્રત્યેક સો ચોરસ મીટર વિસ્તારને ધ્યાને લેતા તેઓના મંડપમાં માતાજી ઉત્સવના તમામ સમયગાળા દરમિયાન બે નંગ એબીસી ફાયર એક્ઝિક્યુશન છ કિલોગ્રામની ક્ષમતાના તથા બે નંગ સીઓ ટુ ફાયર એક્ઝિક્યુશન અને ચાર પોઈન્ટ કિલોગ્રામની ક્ષમતાના અને બસો લીટર પાણી ભરીને ડ્રમ ઢાંકીને રાખવા તથા રેતી ભરેલી બે ડોલ અચૂક રાખવામાં આવશે. આ મંડપ પ્રિમાઇસીસમાં ઉપલબ્ધ કરાવવાના રહેશે. પંડાલમાં આગ સલામતી અર્થે પાણીનો પુરવઠો ફ્લોર એરિયાના ઝીરો પોઈન્ટ પંચોતેર લીટર સ્ક્વેર મીટર કરતાં ઓછો હોવો જોઈએ, નહીં તો પાણીનો પુરવઠો ડ્રમ, બકેટમાં સુવ્યવસ્થિત ઝડપથી ઉપયોગમાં લઈ શકાય તે મુજબ ગોઠવણી કરવાના રહેશે. સંચાલકો દ્વારા મંડપમાં આગ અકસ્માતની સલામતી અર્થે માતાજીના ઉત્સવના તમામ સમયગાળા દરમિયાન ફાયર એક્સટિંગ્યુશરના ઉપયોગ કરનાર જાણકાર પ્રશિક્ષિત વ્યક્તિઓને અચૂક રાઉન્ડ the clock રાખવાના રહેશે. તો સંચાલકોએ આ તમામ સૂચના ફક્ત ફાયર સેફટીની સલામતી અર્થે આપવામાં આવે છે. ફાયર વિભાગ સિવાયની અન્ય ઓથોરિટી જેવી કે પોલીસ વિભાગ, ટ્રાફિક વિભાગ, મ્યુનિસિપલ કોર્પોરેશનના અન્ય વિભાગો થકી આપવામાં આવતી સૂચનાઓનું પાલન તથા અમલવારી કરી અલગથી લાગત વિભાગના ના વાંધા પ્રમાણપત્ર મેળવી લેવાના રહેશે.